અ, અમારી ત્યાં અ, કારગિલ વિજય દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન અને થેલેસેમિયા ચેકઅપનું કાર્યક્રમ આયોજન કરેલું છે. અ, આ બ્લડ ડોનેશન અને થેલેસેમિયા એક અ, રક્તદાન એ મહાદાન છે અને અ, ભારત દેશમાં અ, થેલેસેમિયાના ખૂબ વધતા કેસીસ, દોઢથી પોણા બે લાખના કેસીસ દર વર્ષે બાળકોમાં જોવામાં મળે છે. એ અ, પ્રેરણા સ્વરૂપે અને એમને અ, જીવનદાન આપવા માટેનો એક પ્રયાસ તરીકે અ, સેમકોમ આ- આજે થેલેસેમિયા ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેશન બંનેનું આયોજન કરેલું છે. અ, થેલેસેમિયા કેમ્પ રોટરેક્ટ યુથ વિંગ અ, સાથેના એસોસિએશનમાં કર્યું છે અને અ, હું સીવીએમ યુનિવર્સિટી, મારા મેનેજમેન્ટ, સી ચારુતર વિદ્યા મંડળ અને મારા ફેકલ્ટી ટીમની ખૂબ આભારી છું અને અમે એક્સપેક્ટ કરીએ છીએ કે જે આ બ્લડ ડોનેશન કેમ્પ છે એમાં બસોથી વધારે યુનિટ અમે અ, ભેગા કરીશું અને એકત્રિત કરીને અ, લોકોના જીવનને સફળ અને સ્વસ્થ બનાવવાના પ્રયાસ કરીશું.